હવે સાફ સફાઈ કરવી પડશે. ઘરનું કામ લીધું છે, આ દિવાળીનું ઓણું આવી છે. ત્યાં સોરીને હવે આપણે મોકલવી પડે. સોરી છે બધી બિહારની દિવાળીનો તહેવાર છે તે મોકલવી પડે. ત્યાં કોક ફોન આવ્યો તો વેવાઈનો, તે બારસના દાડે કોક લેવા આવવાના. તે થોડું કોમકાજ છે તો હવે ઘરમાં સામાન ઘણો છે. અને બહુ છોકરો બે દિવસ એનો હતો બહાર રહે છે, તે એ આવશે દિવાળી તાકડે, પણ ચોરી તો કરો થોડું ઘણો વાર.
ના, એ તો
એની જોડે થોડું કોમ કરાવી નાખીએ. બહુ આવશે તમે બે દાડા ચેર આવશે. એને આપણા છોકરાની નોકરીના રજા મળે તો બહુ નહીં આવે ને છોકરોને. સારું તાન હેડ, હું હવે રીનાને બોલાવું, તે ઘરનું કામ કરે છે કે શું કરે છે બહાર રીના જોઈ.
હમ.
આ સોરી ક્યાં જાય છે? તો કામ કરવાનું તો બાકી છે. રીના,
હવ.
આવા આવજો બેટા.
આવશું, આ વાસણ ધોઉં છું ચાના.
હા, તે વાસણ ને બધું હતું, પણ વાસણ ધોયા વગર બધા બીજા કોમ સાફ સુફી કરવાનું. હા, પેલા રૂમ પેલા સાફ કરો, આ સાફ કરો. હવે તહેવારમાં જલ્દી ઓયા પેલા હેડ હું કહું તને.
બોલો, અને જો હું આ શું બોલ બોલ કરો હો એકલા?
શું બેટા? આ
આ નવી સાડી સીવડાઈ હતી મુએ.
તે અત્યારે નથી પહેરવાની, આ કોમમાં કેવી થવા હાડી?
તે હમણાં હાલ જ પહેરીને પછી મને એમ થઈ કે લામ પેલા વાહન ધોઈ દઉં ને પછી કાઢું. અને નવી સીવડાઈ છે, આપણે આ દિવાળી પર પહેરી આમ નહીં.
આ તે એ બારસના દાડે ફોન આવ્યો તો તે ઈ કનો તારા હા ઓણવા બારસ બરોબર. તે પછી હા, તાર કાચી પર ફોન આવ્યો તો કાચી બાપડો કહેવા આવે આયા તમને.
કના ઉપર આયો તો ફોન? કના ઉપર આયો તો? ઓવે, મારે પેલું ચાર્જિંગ નહીં થાતું તે બગડે છે ફોન, એટલે નકર એટલે કાચી પર આવ્યો છે.
હં. તે ફોન થોડું હોજ કરાવવું પડે. આપણો તહેવારમાં કોઈ આનાનો ફોન આવે તો વેવાઈ મને કેવું લાગે કે ફોન નહીં કરતો એવું લાગે બેટા.
હવે બા દિવાળીમાં નવો જ લઈ લેવો, હમણાં ઓફરો આવશે ને સારી સારી, એટલે નવો લઈ લઈશ.
હા, ના ના, દિવાળી હાલ ખોટા ખર્ચા કરવા નહીં. એ તો પછી થોડા ઘણા પૈસા હું આપે, આપણો હોજ કરાવી દે. ફોન વગર ના ચાલે.
તે તમારે જમીન લેવડાવવાનું કહેતા હતા, તે પણ લેવડાવી દેશે બાપ.
હા બરાબર, ફોન વગર પછી તું ફોન જઈને તો જઈને ફોન કરતી. હવે અઠવાડિયે 10 દાડા રહેવું પડે તો બારસના દાડા લેવા આવવાના તો. હા,
પણ હજુ તો વાર છે ને બારસની તો.
વાર છે, પણ આપણે ઘરે સાફ સુફી ઘર તો કરાવો બેટા. કહો તાન સાફ સુફી કરવું પડશે ને.
તે ભાભીને બોલાવીએ ને પછી કાલ કાઢીએ કામ બધું.
આ ભાઈને રજા મળે તો નોકરી છે, બે જણા આવશે ને ભાભીને.
એટલે ભાભીને એમને બોલાવીએ ને બે દાડા પછી કામ બધું કાઢીએ પરું, ચાલશે ને?
હા હા, હારું હારું. અત્યારે શું કરશે તો કોમ?
એવું. હું પેલા વાહન ધોવા જતી હતી ને તમે બૂમ પાડી.
એ હા, રોધવાનું કર્યું?
રાંધવાનું હજુ તો વાર છે.
એ હારું હેડ.
તમારે ચો ખાઈને જાવ છે તારમાં?
આ સોરી હે તો તેમે ખાવાય નહીં હાલતા. જો આ 11-12 વાગ્યા તો હજુ રોધવું છે. હારું રોધશે રો.
બાય ખાવ ખાવ કરી લાન રોટલી કરી દઉં, શાક તો સાંજે બનાવીને મેલ્યું છે. રોટલી કરી દઉં. બા, રોટલી બનાવું છું તે ખાવા બેસી જજો.
એ હા,
હો ને? સાસ લાવવાની સાથે લઈ આવવાના હતો ગલ્લેથી.
એ હા, લઈ આવો.
હો.
ભલે નકર મારે તો બધું કામે પડ્યું છે, નાનું લેવા આવવાના છે કે હે. તો ખાઈ લઈએ ને આવે તો લગી.
મારા ભાભીનું ઓણું કરાવવા જવાનું છે ને મારા ભાઈબંધે લઈ આયા ને મારે મમ્મી.
ઓ.
આપ ઓણું શેનું કરવાનું છે તે પછી બે હીરે તે કોઈ નહીં મેળ પડે.
જવાન છે હા ખો ભાઈ, પેલા વાહમાં કેવરાવું તાર કાકા યુવાન પછી જઈશું.
તો બધાને કહેવાય છે કુટુંબમાં કુટુંબમાં.
તાન તો પાંચ જણા કેવું તો પડે કા.
હા, કેવું પડે. અને હું ગાડી કરી આવું પછી.
તાન. હવે રીહનું ચીજ છે તે આવું છે કે નહીં શીખર ઓણામાં? ના આવું તો આપણે બે લઈ આવશું જઈને.
હો.
તાન ના આવું તો કોઈ ના, પણ ખાલી આપણે કેવું પડે એટલું.
તાણ હું કેવું પડે તે. હા હેડો, હું ગાડી કરી આવું પછી.
હારું, અને પેલા પૂછ્યા આવજે તાર કાકા યુવાનું કીસ.
હા હા.
હા, રેડો.
મમ્મી, અમાજી
હા. બોલ.
કયા તો આ છું કુટુંબ વાળા ના પાડું કે અમે તો નહીં આવતા, તે જતો.
હા. શેમ? નહીં આવતા? ના પાડું છું. હા, તને યુવાન આવે તો આપણે નહીં જવાનું.
હા.
તાન અને સાધન વાળા કઈ આવ્યો ને?
હું ગાડી વાળા કીધું.
હા, તે યુવાન આવે એક આપણે નહીં જવાનું. તાન અને આપણે તો વહુને લેવા તો જવું તો પડશે જ તો. હા, તાન પછી
હા. મારો તો કોણ તે એકલો પાવ.
આ દિવાળી આવી તે પેલા તહેવાર તો આપણે વહુને લેવા તો જવું પડે ને.
ના.
તાન તે કોઈ ના ના આવું તો આપણે તો લઈ આવીએ.
હવે લઈ આવીએ તે.
હો, આપણે બે જણા જવું, તું ગાડી લઈ આય હેડ, પછી હેડીએ આપણે તો.
હા.
હો ને? હા, હેડો.
આવો વેવાણ.
ઓવા વેવાનું કરો છો?
આવો, મજા છો કા?
તાન તો આ શું લેવા આવવાનો હતો એટલે કીધું લાઈન જવા દે ને.
હા હા, એ તો હું હતામાં તમારી વાત કરી હતી.
તાન તાન આ બે દાડાથી નતો ફોન કર્યો, કીધું અમે આવવાના છીએ બે જણો, છોકરો ને બે.
તે કીધું ફોન આવ્યો તો. ઓહો, હા હારું હારું હો આયા.
તાન
હા બસ હા.
હા, બેસો કા.
આવો બેસ ભાઈ.
બે.
આમ શેતા શું લે બેવા બેહો ગાડી, આપણે તો અમે તો નહીં પેલા જેવું.
ઓય બેસ. તાન તાન તાન
તાન આતા તો હવે બધું જમાના બદલી ગયા હવે બધું.
તાન
તાન
પેલા કુટુંબ વાળાને તો કીધું તું તે નાવી હોણા છે તે ના આયા, તે હું હે તને આપણે બે જઈએ.
કશું વધારે તો બધે એવું જ છે તાર.
તાણ તાન ઈવન લેવા નહીં આવીએ અમે તો નહીં જઈએ, જવાનું હોય.
કોઈ નહીં, આપણા તમે આ એટલે ઘણું થઈ ગયું મારે. તાન હવ રિહાણા તો રિહાવા દે, કેટલા દાડા રિહાણા.
તાન આ શું જઈ તાન?
એ આવો નીનાવ, પોણી લાવજો બેટા. નીનાવ, પોણી લાવજો બેટા.
હો. એ હા.
એ એ વેવણને આવ્યો છે.
આ મારો છોકરો આયો.
જો પાણી પીઓ.
આ વેવણ આવ્યો છે.
હા, મજામાં આવો.
આવ.
આ પેલા બાજુવાળાનો છોકરો થઈ ગયો જો ને, હું પેલો દુકાને જઈ હતી તે.
હા, એ તો એરો એરો છે એક તો. લ્યો લ્યો વેવણ.
અંગાતે હતી.
ઓવા. શું ભાઈ, મજામાં છો કે?
આવ.
અને છોકરું મારું, બાજુવાળાનું છોકરું મારા યાદ જ પડી ગયું છે બહુ.
એ તો પેલો ભાઈ રમે ખરો કે દૂરમાં એટલે.
તાણ આખો દાડો.
એ છોકરા તો રૂપા હે.
આમાં અમે હમણાં આણું કરી જાવ તાણ કણા બહાર રહેશો?
હાલ લે હેડો, નહીં તો લેવા આયા છીએ.
તાણ લેવા આવ્યા છો?
ઓવા.
તે આઈ તૈયાર થઈ ગઈ, તૈયાર જ છું જો.
હા, લે હેડો પાલે તને.
ચાલ ઘરો ઘરો કમ્પ્લીટ છે, બધું કર્યું છે? ના, ઘર બર બધું સાફ કરાવી દીધું દિવાળીનું તો.
મારા ઘેર સાફ કરવા છે.
એ આ છોકરાને મેલી આવું ગણે તાર બાર.
એ અમે
હા, બેલતા.
એ
હન આ લોહી પી જશે. આ બાજુ વાળાનો છોકરો.
આ ચાર દાડા હે ને, પછી ચાર દાડા તે મેલી જજો. આ છોકરો તો એના વગર રહેતા નહીં જો.
ચા બનાવીને આવું તે હો.
હા, રેડો. હા હા,
કોઈ ચાર દાડા, હા, ચાર દાડા તે મેલી જજો.
એ તો હું મેલી જો પછી.
હેલો, ખેતરમાં પાણી વાળવાનું છે, વરિયાળી પાણી વાળવાનું છે આપણે.
તે તૈયાર થાય કે દે.
રમતુજી, હા કાજો 5 મિનિટ, આ લઈને આવું.
એ હા, તો ઘણી વાર તો બેહો, ચા પાણી કરવો પડે.
હા, પણ આમાં પાણી વાળવાનું છે બોરનું.
ના, રોટલા ખાવા પડશે, રોટલા બનાવીએ.
આ ઉકાઈ દો વરિયાળી અમારે.
રોટલા તો અમે ખાઈને જ આયા છીએ.
હા,
હવ કીધું બહુ બહુ રિક્ષા લઈને કીધું લઈ આવીએ.
નકર રોટલા બનાવીએ, બીજું શું તો રોટલા.
ના, અમે તો ખાઈને આવ્યા, બધું એકલો જ બધી જફા કરી નાખી. કીધું અમે હટલે રિક્ષા લઈને જઈએ તો લઈને આવતો રહીએ એટલે.
હા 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 હા.
પાલ હેડો અમરી ના કે પાલો તા.
એ હારે પાલી હે, હાર હાર.
હો, હા, હેડો.
સાના મેલ તો. હા
મેલવા દે ભાઈ, સાદો પીવો પર.
ચા તો હપ્તા કન થાય, ચા પીવો પડે.
હા.
હો.
એ વાર નહીં લાગે, ચા બનાવીને આવું છું.
એ હા, તે બોલાકમાં સોળી હેડો, અમે હેડે.
રીના, તૈયાર થયા બધા?
એ હો.
તૈયાર થઈ બધા?
હોવા.
હા, હેડો હવે તૈયાર થાય ને યાર, બચારાને પાછા ઘેર પાછું બેસવાનું કરવું પડે કે ઢોર બધા. હા
હેડો તા.
હા
આમ હાલ તો અમે ઘર બર હોશ કરાવું તાને, અને મારા તો બધે મળવા બળવા જવાનું, તેને કોરો લુગડો બુગડો સીવડાવીએ જઈને આમ પછી મેં લીજો.
હા
આ બે જોડી લુગડા લીધા.
હા. ના બેટા, આ લે તારો હાથમી રાખજે પૈસા, નતા દોરો રાખજે, તે કોઈનો કોઈ વસ્તુ વસ્તુ લાવવો જ બેટા.
એ તો હું લાયો હેડ.
હો.
તમે રાખો, મારે શું કરવા?
ના.
ના રાખો તમે.
હા
હોય તો તમારે જમાઈ લેવડાવશે.
હા, નકર હાલો બેટા.
હા, તો ના લુગડો લેવા જાય, વાત જોઈ રહ્યા છે કે આવે કે જીએ તે જેવા ગમે એવું હાલો ને એવું લાવશે.
આમાં હમણાં નવા સીવડાયો હું, આ પહેરે જ છે હમણાં.
તે હો પહેરે હો લાય માના કા નોય જોવા ને કે મારે લાવશું નવો.
આ તો હવાની તૈયાર થઈને બેઠી છે.
તાન
તાણ
આ તો શું ગુજ્યું તે મેં લાવ પહેરું, તે મોરી પહેરીને ફરું.
તે ફોન તાન
ના જો માર સોડી છે ને તે નાસ્તો બાસ્તો લાવી દઈને ખાવા જુઓ છો.
પણ બધું લાયેલું જ પડ્યું છે.
ઓહો, એકલી ચા તો નહીં માર સોડી પીવો.
તાન અમે તહેવાર તો મીઠાઈ ને મીઠાઈ ને જશી, એક બે જણા લઈ આવશે છોકરો ને બે જણો જઈ.
તાણ હોવે, માર સોડીને અસાર પાછો, હા, એને ખાવાનું ને તું માર સોડી તો દાડામાં 10 વખત ખાય, એને ખાવા ઘરે
તાન
માં તમે ચિંતા કરો ના, બે દાડા તો રહું, બે દાડા રહીને પાછી આવી.
ઘરે દો.
હાર હેડો, અમે હેડે બે હોય.
ના બેટા, બે દાડા નહીં, અમે અઠવાડિયું રહેવું જ પડશે બેટા.
અઠવાડિયે શેર બધું પટાઈ તો મેકી જશું દિવાળી શેરી હો.
એ હા હા, આનો ફોન બોન કરજે બેટા.
હાર હાર વેવણ હાથવજો શરીર બરીર.
હો. એ હારા, આવજો.
હો, હાર આવજો તાન.
આવજો હો માં.
હા, હારો બેટા. હો.
હાર આવજો હો વેવણ.
તમે બે હો, તમારે નહીં આવો, અમે જતા રહીએ છો.
બેહો. હાલે
હા હા, આ તકલીફ થઈ જશે હું હેડે.
એ હાર આવજો.
હો બે હો.
એ હા, હવે આ છોડીને મોકલી છે તેને તો હારી તો મોકલવી પડે ને, કોઈ ને જે થાય કોમ તો કરી દેશે, એટલે ઘર બહુ છોકરો આવી દે બસ, વાંધો નહીં. હેડો હવે હવે તને ઘણી વાર આરામ કરું.